Good morning, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં છો. હું પણ મજામાં છું. તો જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ આપણે. આપણે આજે જવું છે ખોડિયારમાંના દર્શન કરવા. બાજુના ગામના ખેતરમાં બેઠા છે, તો આપણે જવું છે દર્શન કરવા. રાઘવ રોનકને આજે રજા છે, રવિવાર છે એટલે. તો સુરેશને કીધું આપણે પહેલાં જઈ આવી, દર્શન કરી આવી. ને સવાર સવારમાં મેં કીધું દર્શન કરી આવી તો આખો દિવસ સારો, મેં કીધું. તો જોઈએ આપણે દર્શન કરવાના. ચાલો હું પણ તમને ત્યાંનો લોકેશન ને બધું બતાવું. મને તો હું 4-5 વાર ગયેલી છું એટલે બહુ જ મજા આવે. તમે પણ જાઓ ને તમે પણ એમ કહેશો કે વાહ, અહીંયા તો હવે એવું છે. તો આપણે જઈએ, ચાલો. આપણે હવે પહોંચી ગયા છીએ. આ રોડ છે હાઈવે રોડ. આમ જુનાગઢ જવાનું છે ને આપણે જેતપુર છે. આમ મંદિર છે, આપણે હાલીને જવાનું છે. જો. અહીંયાથી ખેતરમાંથી જવાનું છે આપણે. જો સુરેશ, રાઘવ, રોનક અને એક અમારા રાહીબેન આવ્યા છે. ભાણાભાઈની છોકરી છે આ રાહીબેન. જો એના દાદા પાસે છે, દાદા થાય એના. રાહી.
ફ્રેન્ડ, આપણે તો હવે બાયપાસ રોડની નીચે ઉતરી ગયા ને ખેતરમાં હાલવાનું ચાલુ કરી દીધું છે. તમે જોઈ શકો છો પાછળ ખેતર છે. હવે મંદિર તરફ હાલ્યા જાય છે. અને આપણા રાહીબેન છે. અમારા રાહીબેનને બહાર ફરવાની બહુ મજા આવે અને રોનકભાઈ રાઘવને બહાર ફરવા જવાનું હોય તો બધાની આગળ થઈ જાય. રાહીબેન.
એ વાહન આવે ને એને જો.
ફ્રેન્ડ, તો આ મંદિર આવેલું છે આપણે સાકરીના પાટિયા પાસે. જેતપુરથી જુનાગઢ જાય એટલે રાજાણી ચા આવે ત્યાં આગળ આવેલું છે. જેતલસર વટીને માં ખોડિયારમાંનું મંદિર. બે ત્રણ ખેતર વટી જાય પછી આ મંદિર આવે છે. એટલે આપણે બાયપાસથી નીચે ઉતરી જવાનું. હાલો હું તમને માતાજીના દર્શન કરાવું અને મંદિર બતાવું માં ખોડલમાનું. બે ત્રણ ખેતર હાલીને જવાનું છે, આપણે બાયપાસ ઉતરી જવાનું પહેલાં. હાલો તો હું ફ્રેન્ડ તમને આગળના વ્યૂ બતાવું.
હે ચોટી.
બાયપાસ કેટલો દૂર દેખાય છે, ગાડી ઉપર અત્યારે દેખાતી નથી. જોઈ શકો છો ફ્રેન્ડ, આ મા ખોડિયારનું મંદિર છે.
તો આપણે એકચ્યુઅલી મંદિરે આવી ગયા છીએ ફ્રેન્ડ, તમે જોઈ શકો છો.
ખોડિયાર મંદિરે પૂગી ગયા છે. ચાલો હવે હાથ પગ ધોઈને દર્શન કરી લઈ. રાહીબેન હાથ પગ ધોવા નથી, નથી ધોવા બેન? જે જે એમ જો બોલાવે, દાદા બોલાવે.
રાઘવભાઈ ને રોનકભાઈ ડંકી હાંકવાનું ચાલુ કરી દીધું છે. તો હવે આપણે હાથ પગ ધોઈ લઈ ફ્રેન્ડ. તમે જોઈ શકો છો ફૂલ પાણી છે અત્યારે, કેમ કે ચોમાસું ગયું એટલે દાર ભરેલો છે. હાલો તો હવે આપણે હાથ પગ ધોઈ લઈ.
જોતો સર.
શું પીવડાવો? ચટી ચટી.
બસ બસ બસ, હવે નહીં, હવે નહીં, એમ ન કરે. હાલો, પી લીધું હો. પી લીધું આપણે પાણી.
સારું આવે બાબા પાણી.
ફ્રેન્ડ, તો આપણે શ્રીફળના ચોટલા ઉતારી લીધા છે. તમે જોઈ શકો છો આ શ્રીફળ ના ચોટલા ઉતારવાનું છે. હવે આપણે મંદિરની અંદર જાય. જોઈ શકો છો આ સામે ખોડિયારમાંનું મંદિર છે અને બાજુમાં મંદિર છે એ એક ગાયનું મંદિર છે. ખોડિયારમાંની ગાય હોય એનું મંદિર છે. જોઈ શકો છો તમે વ્યૂ અને લોકેશન, કેવું મંદિર મસ્ત છે. તો એકવાર તમે જરૂર આવજો આ મંદિરે. ફ્રેન્ડ, આપણે દર્શન કરવા આવ્યા મા ખોડલના, ત્યારે બીજા પણ શ્રદ્ધાળુ હતા, દર્શન કરવા માટે આવેલા હતા મા ખોડિયારમાંના. તમે જોઈ શકો છો જેતપુરથી જેતલસર વટી જવાનું છે અને સાકરી ગામના પાટિયા પાસે બે ખેતર વટી એટલે મા ખોડિયારમાંનું મંદિર છે. આ ચાલીને આવ્યા હતા, આપણે તો વાહન લઈને ગયા હતા. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, ચાલીને જવાની પણ મજા આવે. હવે મસ્તીએ ચડી ગયા છે રાઘવભાઈ અને રાહીબેન. રોનકભાઈ દેખાતા નથી, જોઈ લ્યો અમારા રાહીબેન મસ્તીએ ચડી ગયા હવે રાઘવભાઈ. રોનકભાઈના મોઢામાંથી મ્યુઝિક ચાલુ છે ફ્રેન્ડ, તમે સાંભળી શકો છો. હાલો, તો આપણે નાસ્તો લઈ આવ્યા છે, તમે જોઈ શકો છો. ખોડિયાર મંદિરે આવ્યા હતા, આજે નાસ્તો કરવા બેસી ગયા રોનક, રાઘવની અને મમ્મી અને આપણા રાહીબેન. રાહીબેન, રાહીબેન, જો રાહીબેન ભૂંગળું ખાય છે, તમે જોઈ શકો છો. હાલો હવે તમને નાસ્તો દેખાડો. હવે સૂકી ભાજી લેવા છે. બેન ભૂંગળું ખાય છે રાહીબેન. હાલો ફ્રેન્ડ, તો આપણે રાઘવભાઈ નાસ્તામાં એના મમ્મી પાસે શું બનાવડાવ્યું છે આપણે જોઈએ અને ચેક કરીએ નાસ્તામાં શું લાવ્યા છે.
હાલો તો આપણે ચેક કરીએ નાસ્તો શું બનાવડાવ્યો છે રોનકભાઈએ.
એ બોલાવે છે. બટેટા, ભૂંગળા, થેપલા, દહીં, પાત્રા.
ને રાહીબેન, રાહીબેન, રાહીબેન.
ઠંડી ઠંડી છાશ લઈ લે એમ કે. લઈ લે બસ. દે રમવું છે ને, દેવાનું ને લેવાનું રમવું.
દે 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 દે. ભૂંગળા બટેટા છે નાસ્તામાં અને થેપલા છે, દહીં છે, પાતરા છે અને મરચાં છે ફ્રેન્ડ. તો હાલો, આપણો નાસ્તો પૂરો થઈ ગયો છે અને આ માતાજીનું મંદિર છે, દર્શન કરી લ્યો ફ્રેન્ડ. અને હવે આપણે જવાની તૈયારી છે. તમે જોઈ શકો છો વ્યૂ.
એનું નામ રાહી છે.
રાહી.
રાહી બોલાવે જો.
રાહી, આને જો મોબાઈલ મોબાઈલ.
દીદી નહીં કરું, ચાલો કરો. જે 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 જે. હેલો ફ્રેન્ડ, આપણે હવે ખોડિયાર માના દર્શન કરી લીધા છે અને નાસ્તો લઈ આવ્યા હતા, નાસ્તો પણ કરી લીધો છે. તો હવે આપણે જઈ ઘરે. અહીંયા દીદી, દીદી જો.
ચોટી, રમકડું ક્યાં ચોટીનું?
રમકડું પડી ગયું એટલે જોવે છે ઈ.
હા. હાલો તો હવે આપણે દર્શન કરીને હાલતા થઈ ગયા છે. હવે બાયપાસ ઉપર ચડી ગયા છે ફ્રેન્ડ. તમે જોઈ શકો છો વ્યૂ. આ બાયપાસ છે, જેતપુર જુનાગઢ નેશનલ હાઈવે, સાંકરીના પાટિયા પાસે. કચી દે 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 ભાઈ, દે દે કચી. ચોટી.
હાલો બેન, હાલો હાલો, મારો દીકરો. રાહી, રાહી, હું જાઉં છું હો, બાબા જાઉં છું.
જો બાબા જઈએ.
હું બાબા જાઉં છું. હાલો હાલો બાબા. એમ ખબર છે આમાં જવાનું છે. ફ્રેન્ડ, આજનો વ્લોગ તમને કેવો લાગ્યો? જો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો. મારી ચેનલમાં નવા હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરો. તો મળીશું આપણે નેક્સ્ટ વ્લોગમાં. બાય.